ઓકે, શું નામ છે તમારું?
હંસાબેન.
હંસાબેન, એક પ્રશ્નને લઈને આપ મીડિયા સમક્ષ આવ્યો છો. ખાસ તો આ પ્રશ્ન કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાનો વોર્ડનો છે. અ, નામ બડો દર્શન છોટે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, શું કહેશો?
આ વોર્ડ નંબર એક રાણી રૂડીમાં ચોકમાં આવે, રૈયાધાર. આ રૈયાધાર એટલે વોર્ડ નંબર એક એ પ્રખ્યાત વોર્ડ છે, કારણ કે આ વોર્ડની અંદર કોર્પોરેટરો અને મિનિસ્ટરો પણ અહીંયા આવે છે. ધારાસભ્યની સીટ મૂકીને અહીંયા કને આવે છે કોર્પોરેટરની ચૂંટણી લડવા. તો ખાલી હું ચૂંટણી જ લડવાની છે, બીજે કઈ પ્રજાના પ્રશ્નો નથી દૂર કરવાના. અમારા ગંદકીમાં અમે ત્રાહિમામ છીએ, પાણીમાં એટલા બધા ઓલા છે. ખરેખર આ પાતર બનાવ્યા છે ને એ જ ડૂબમાં છે. એ લોકોને અમે અવારનવાર રજૂઆત કરી હતી કે અમે જ્યારે બનતા હતા ત્યારે રજૂઆત કરી કે આ તમે જે પાતર બનાવો છો ને એ ખરેખર ખાડામાં છે, પણ કોઈએ તંત્રએ અમારી હમું જોયું જ નથી.
ખાસ કરીને વાત કરી તો હમણાં એક સર્વે બહાર આવ્યો હતો, એમાં ગુજરાતનો ઓગણીસમો નંબર છે સ્વચ્છતામાં. તો આપના મતે સાચું છે ખોટું? જેનું કારણ છે કેબિનેટ મંત્રીનો વોર્ડ છે.
ખોટું છે. આ લોકો ખાલી ખાલી રેન્ક બતાવવા જ ખબર પડે, સ્થળ ઉપર આવીને તપાસ કરે ને તો ખબર પડે કે અહીંયા કેવી રીતના ઓગણીસમો નંબર આવ્યો.
આપે કોર્પોરેટરને ક્યારેય જોયા હતા બેન?
જોયા જ નથી. ભાનુબેન તો અહીંયા મિનિસ્ટર છે, એટલે ભાનુબેન તો ગાંધીનગર હોય,
તો ભાનુબેન શું
ખાલી ભાનુબેન તો ત્યાં જ બેહીને વહીવટ કરે છે.
આ ખાસ તો વાત કરી તો આવનારા દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણી માથે છે, ત્યારે આ વોર્ડ નંબર એકનો અને ખાસ કરીને આ આપના વિસ્તારનો શું રોલ રહેશે?
અમારા વિસ્તારનો એવો રોલ રહે કે ભાજપની સરકારને અમે નાબૂદ કરવા માંગી છીએ. જે તે સમયે વિસાવદર વાળી જે થઈ ને એ થવાની છે, થવાની છે, થવાની છે, વિસાવદર થશે.
આ ખાસ કરીને વાત કરી તો લોક દરબારનું એક નાટક કરવામાં આવ્યું હતું રાજકોટમાં.
લોક દરબારમાં હું ખુદ હાજર હતી. લોક દરબારમાં મેં એ લોકોને રજૂઆત કરી તો મારો અવાજ છે ને એ લોકોએ અધિકારી બેસાડવાની કોશિશ કરી. મને એમ કીધું બંધ થઈ જાઓ, અમે ત્યાં આવી જશું, પણ એનો નિવારણ એક વર્ષ થઈ ગયું, કોઈ નિવારણ આવ્યું જ નથી. એનો વિડીયો મારી પાસે હાલ છે. એ વિડીયોમાં જે બોલ્યા હતા ને એ લોકો એ પ્રમાણે કઈ થયું જ નથી.
આવનારા દિવસોમાં ખાસ તો આપ વાત કરી તો રાજકોટ મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, તો આપના વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે કે શું?
નથી થઈ. ખાલી ન્યૂ રેસકોર્સ બન્યું બરોબર, પણ ન્યૂ રેસકોર્સ તો રેસકોર્સ પૂરતું જ છે. ન્યૂ રેસકોર્સ આ વોર્ડ નંબર એક પોશ એરિયા છે. આ તમે ગણો ને તો પોશ એરિયા થાય. પોશ એરિયાની અંદર તમે જો તો ખરા, ખાલી રોડ જ સુધારવાના છે, અંદર લોકો રહે છે એની કઈ સુધારો નથી કરવાનો.
નગરસેવક ચાર કોર્પોરેટર છે આપના વિસ્તારમાં, કદાચ ખાનગી રીતે આવીને વયા જાય તો આપ ઓળખી શકો કે ન ઓળખી શકો?
એક કઈ કોર્પોરેટર એક્ટિવ જ નથી. ડોક્ટર મોજરિયા સાહેબ છે એ તો એનું દવાખાનું સંભાળે છે. હિરેનભાઈ ખીમાણીયા છે એ એની સ્કૂલને વહીવટ કરવામાં પડ્યા છે. ખરાબાની જમીન ક્યાં છે તો એ વેચી નાખી અને અમે વહીવટ કરીને પૈસા કમાવી, એ જ કામ છે એનું, બાકી કોઈનું કામ નથી.
હા, શું નામ છે તમારું?
આરતીબેન કમલેશભાઈ ચૌહાણ.
આરતીબેન, એક પ્રશ્નને લઈને આપ મીડિયા સમક્ષ આવ્યો છો, ખાસ તો શું પ્રશ્ન છે અને આપ ક્યાંના રહેવાસી છો?
અમે અહીંના રહેવાસી છીએ. અમારે અહીંયા ગંદકી બહુ જ છે, છોકરા માંદા થાય છે અમારા. અમારે અહીંયા ચોવીસ કલાક પાણી આવે છે, ઉપરથી એટલું આવે છે. વરસાદ આવે તો અમારા ઘરમાં પાણી ભરી જાય છે. અમે અહીંથી બહાર નથી જઈ શકતા, કઈ વસ્તુ લેવા નથી જઈ શકતા. અને આ ગંદકી એકવાર તમે જોઈ લ્યો. કોર્પોરેટર આવે છે પણ શું કામ કરે છે? ભાજપ તો કઈ કામ કરતી જ નથી. બસ
આવનારા દિવસોમાં ચૂંટણી માથે છે કોર્પોરેશનની, ત્યારે આપનો શું મત રહેશે?
અમે મત દેવા તૈયાર જ નથી. અમારે આવી ગંદકીમાં અમારે રહેવું બરોબર? અમને કોટર આપી દીધા, હવે અમારે તો અહીંયા આ ગંદકીમાં જ રહેવા.
તો આ ક્વાર્ટર બનેલા ક્યાં છે?
કોટર અમારે અહીંયા ખાડા ઉપર બનેલા છે, હાવ ખાડામાં જ કોટર છે અમારા, બરોબર? એટલે વરસાદનું પાણી ભરાય છે ને કોર્પોરેટર તો કોઈ આવતું જ નથી.
આ ખાસ તો કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાનો પણ વોટ છે, જોયા છે કોઈ દી કે નહીં?
હા, ના, જોયા જ નથી, કોઈ દી જોયા જ નથી અમે ઈ કેવા છે એમ. અહીંયા આવ્યા જ નથી કોઈ દિવસ.
હા, ખાસ કરીને વાત કરીએ તો વિસાવદરવાળી રાજકોટમાં થવી જોઈએ કે શું?
ના, થવી જ જોઈએ, કેમ કે અહીંયા કોઈ આવતું નથી તો થવી જ જોઈએ.
ઓકે, શું નામ છે તમારું?
મારા કાઠડ લખીબેન ભાવેશભાઈ.
લખીબેન, એક પ્રશ્નને લઈને આપ મીડિયા સમક્ષ આવ્યા છો, ખાસ તો આપ ક્યાંના રહેવાસી છો?
અમે રહ્યા હતા રામાપીર ચોકડી.
હા, શું પ્રશ્ન છે ખાસ તો?
અમારો પ્રશ્ન છે ગંદકીનો. ગંદકીમાં બહુ ગંદકી થાય છે, ઉપરનું પાણી આવે છે, આ બધી વરસાદ થાય ત્યારે બધી પાણી આવે છે ને ટાઈફોઇડ અને ઝાડા ઉલટી જેવા બાળકોને.
ખાસ તો આપને નાનું બાળક છે, એને અત્યાર સુધીમાં કઈ એવો પ્રશ્ન થયેલ છે તંત્રના કારણે?
હા, આના હા હા ત્રણ ત્રણ કેટલી વાર થઈ ગયો છે નાના નાના બાળકો બધાને અને ઝાડા ઉલટી, ટાઈફોઇડ, બીજા બાળકને ટાઈફોઇડ આ મચ્છરના કારણે, ગંદકીના કારણે.
શું થયેલું છે ખાસ અને શેના કારણે થાય છે?